માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા શ્રી અરવિંદ કેજરીવાલજીને વચગાળાના જામીન આપવામાં આવ્યા છે આ ખુશીમાં ગુજરાત અને સુરતની અંદર તમામ કાર્યકર્તાઓએ સાથે મળી અને આ ઉત્સવને આજે ઉજવો છે મોડા મીઠા કરાવી અને ફટાકડાઓ ફોડીને ઉત્સવ મનાવ્યો છે માનનીય સુપ્રીમ કોર્ટનો અમે આજે આ દિવસે આભાર માનીએ છીએ કે આ આખા ઘટનાની અંદર એમણે ભાજપની જે કરતૂત છે અથવા તો એમની જે મનસા છે કે આ ચૂંટણીમાં વિપક્ષ અને વિપક્ષના નેતાઓ પ્રચારમાં ન જોડાઈ શકે અને કોઈ પણ રીતે આ ચૂંટણી જીતી જવાય એની સામે માનનીય સુપ્રીમ કોર્ટે સંજ્ઞાન લઈ અને આ ઘટનાની અંદર આ કેસની અંદર કે જ્યાં ભાજપ કોઈ પણ રીતે અરવિંદ કેજરીવાજીને છોડવા નથી માંગતી ત્યારે સુપ્રીમ કોર્ટે ખૂબ જ મોટું નિર્ણય આજે જાહેર કર્યો છે અમે એવું માનીએ છીએ કે